હેલો હેલો નમસ્તે સરસપી જુનાગઢ વડેદરા સાહેબ બોલો છો બોલું છું હવે સાહેબ હું વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત ના અધ્યક્ષ આલ બોલું છું હવે સાહેબ આપડા એલસીબી પીઆઈ સાહેબ અમારા એક બેન છે સોનલ બેન રાડા એમની સાથે ગેરવર્તણૂક કરી છે અને વિડીયો લગભગ આખા ગુજરાતમાં ફરી આપના સુધી એ ધ્યાનમાં હશે બરાબર છે તો એ બાબતે સાહેબ હું આજે મુખ્યમંત્રી સાહેબ ને હું ભારતીય જનતા પાર્ટી સાથે લગભગ દસ બાર વર્ષ થી જોડાયેલો છું મારું આખું સંગઠન આખા ગુજરાતમાં જોડાયેલું છે બરાબર છે એટલે હું સાહેબ મળવા જઉં છું એના પહેલા મેં કીધું એસપી સાહેબ સાથે હું ચર્ચા કરી લઉં તો આ બાબતે સાહેબ આપે શું કાર્યવાહી કોઈ કરી છે આ બાબતે પીઆઈ સાહેબ થી કોઈ વાત કરી કે એવું કઈ એ ત્યાં પોલીસ સ્ટેશન નું આવેદન આપ્યું છે સ્થાનિક એટલે હું ડીવાયએસપી ડીવાયએસપી સાહેબ ને તપાસ મેં આપી દીધી છે અચ્છા બરાબર છે હા એટલે સાહેબ તપાસ આપી તો એક આવેદન પત્ર ઉપરથી આપે તપાસ આપી પણ આપે આવી ગેરવર્તણૂક એક મહિલા સાથે ગુજરાતનો કોઈ અધિકારી પોતાના સંસ્કારો કે એવું કઈક તો હોય ને દીકરી સાથે કોઈની સાથે એવું વર્તન કરવું કોઈ ગુનેગાર જેવું વર્તન કરીએ તો એ કેટલું યોગ્ય છે આપની વાત સાચી છે હું સંપૂર્ણ બનાવ નિષ્પક્ષ તપાસ થાય એ માટે જ મેં ડીવાયએસપી સાહેબને તપાસ સોંપી છે અને એમાં જે કઈ હશે નિયમ અનુસાર સાચું જ કરશે ડીવાયએસપી આ તો સાહેબ નિયમ અનુસાર તો આપ ચલો એ બાબતે કાર્યવાહી કરો એ બદલ અભિનંદન આપને આપવું પણ એક આપણી સામે નજર સમક્ષ આપણે જોઈ શકીએ વિડીયોની અંદર આપણે ગેરવર્તન કરે જ છીએ પીઆઈ તો આપણે બી પોલીસને થોડી કંટ્રોલમાં તો રાખવી જોઈએ ને આ રીતનું વર્તન કરે કોઈ દીકરી સાથે આપણા ઘરે પણ કોઈના ગેર દીકરી હોય આપણે પણ ઘરે માં બેન દીકરી હોય આ રીતનું કોઈ જાહેરમાં કોઈ આવું વર્તન કરે કેટલું યોગ્ય છે કોથાય આપની વાત સો ટકા સાચી છે હું એમાં હું કહું છું ને કે એટલા માટે તો આમ તપાસમાં જે હશે સાચે સાચું કરવા માટે જ મેં ને સૂચના આપી છે અને એમાં જે હશે એમાં કોઈ એવું ફેરફાર નહીં કરવો એ પીઆઈ હશે કે કોઈ પણ લેવલનો અધિકારી હશે અરે સાહેબ આ એનસીબી એટલે તો આપની પર્સનલ ટીમ હોય એ તો આ જિલ્લામાં કંઈ બનાવ બનતો હોય ને તો એની અંદર સાચું સોલ્યુશન લાવવાની વાત હોય તો તમે એલસીબી ને સોંપો કે ભાઈ આ પોલીસ સ્ટેશનમાં આ રીતની તપાસ થઈ રહી છે આ ખોટું થઈ રહ્યું છે તો એલસીબી પીઆઈ તો એની તમામ પ્રકારના ગુણવત્તા વાળો માણસ હોવો જોઈએ આ જતીન પટેલનામાં કંઈક સંસ્કાર જેવું તો હોવું જોઈએ ને કે એક પીઆઈ દરજાના અધિકારી અને આવું વર્તન કરે મહિલા સાથે આખા ગુજરાતમાં એક ખરાબ સંદેશો જાય પોલીસ નો સાહેબ આખા ગુજરાતમાં ગુજરાત પોલીસ ને અમે ઘણી વખત ઘણી જગ્યાએ

બરાબર છે પણ સાહેબ પર્સનલી આપને હું રિક્વેસ્ટ કરું છું એક સારા એસપી તરીકે આખા ગુજરાતમાં એક સારો મેસેજ જાય કે એસપી જુનાગઢ એક સરસ નિર્ણય કારણ કે હું એવું નથી માનતો કે કોઈ પોલીસ નો અહિત થાય કોઈ અધિકારી નું હિત થાય પણ સાહેબ એના ઉપર ખરેખર જે વ્યક્તિ પોતાના સંસ્કારો ભૂલે તે પોતે અને એક ડિસિપ્લિન ખાતામાં સાહેબ આવા ખાતામાં રહી સાહેબ એક સમાજમાં એક નવો મેસેજ જોવો જોઈએ એની જગ્યાએ આવું સાહેબ અને એ સાહેબ કરું છું કે આખા ગુજરાતમાં મારા સંગઠનના તમામ લોકોએ માટે તૈયારી કરવી પણ એમને કીધું પત્ર થી માત્ર નથી ચલાવવું એટલે અમે આ બાબત અને અમે સમજો સરકાર સાથે આટલા બધા જોડાઈ રહીએ છીએ અને હું એમ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરતો હોય ને અમે આપને ભ્રમણ કરતા હોઈએ ને તો અમને પણ દુઃખ થાય કે આપણે કોઈ ખોટા વ્યક્તિની ભ્રમણ કરતા હોઈએ પણ એક દીકરી સાથે આવું વર્તન કરે પીઆઈ તરીકે એટલે આ અયોગ્ય છે આપ એ કાર્યવાહી કરો એ માટે હું આપને વિનંતી કરું છું બરાબર અને મારું સંગઠન આખા ગુજરાત ની અંદર સાહેબ આના માટે આખું આંદોલન કરવું પડશે ને તો આંદોલન કરશું અને અમે આજે જો હું સીએમ સાહેબ નો ટાઈમ લીધો હતો મને ટાઈમ મળશે આજે જોઉં ને તો કાલે મળી અને આ બાબતે પૂર્ણ રજૂઆત કરી સાહેબ ની સામે કેમકે આવું તો ક્યારેય સાહેબ ચલાવી લેવા નહીં આવે ના સો ટકા બરાબર છે હું એમાં એકદમ સંપૂર્ણ સો ટકા નિષ્પક્ષ જે કઈ છે કાર્યવાહી થશે ચિંતા અપેક્ષા છે આપની પાસેથી કે નિષ્પક્ષ તપાસ થાય કાયદેસર ની કાર્યવાહી થવી જોઈએ એવી આપની વિનંતી સો ટકા સો ટકા બરાબર છે ઓકે થેન્ક યુ ઓકે આવજો